મંત્રી કનુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં મ્યુનિસિપલ હોસ્પિટલમાં નિઃશુલ્ક દવા વિતરણ કાર્યક્રમ યોજાયો પાંડે પરિવાર દ્વારા તેમના માતૃશ્રી સ્વર્ગસ્થ મીનાબેન કૈલાશનાથ પાંડેની પુણ્યતિથિએ રૂપિયા પંદર લાખની દવાનું દાન વલસાડની મ્યુનિસિપલ હોસ્પિટલ ખાતે વલસાડના સદગૃહસ્થ સ્વર્ગસ્થ કૈલાસનાથ પાંડે પરિવાર દ્વારા નાણાં ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં હોસ્પિટલને રૂપિયા પંદર લાખની જીવન રક્ષક દવા અને લેબના સાધનોનું દાન આપવાનો કાર્યક્રમ યોજાયો હતો પાંડે પરિવાર દ્વારા છેલ્લા પંદર વર્ષથી તેમના માતૃશ્રી સ્વર્ગસ્થ મીનાબેન કૈલાશનાથ પાંડેના સ્મરણાર્થે તેમની પુણ્યતિથિએ હોસ્પિટલને નિઃશુલ્ક દવાનું દાન કરવામાં આવે છે અત્યાર સુધી રૂપિયા પાસઠ તેમની સેવાઓ બદલ અભિનંદન પાઠવ્યા હતા તેઓ નિઃશુલ્ક દવાના દાન દ્વારા વર્ષોથી આ અવિરત સેવા કાર્યરત રાખનાર સેવાભાવીઓને અભિનંદન આપું છું પાંડે પરિવાર ત્રણ પેઢીથી સમાજ સેવા કરી રહ્યો છે સેવાકીય પ્રવૃત્તિઓમાં સાથ આપી સમાજમાં પોતાનું યોગદાન આપી રહ્યા છે મંત્રીએ હોસ્પિટલના તબીબ અને સમગ્ર સ્ટાફની સેવાને બિરદાવી હતી કલેક્ટર એન એન દવે કહ્યું હતું કે સરકાર દરેન્દ્ર નારાયણની સેવા માટે તત્પર છે માટે કાર્યો કરી રહી છે માનવ સેવા એ જ પ્રભુ પરિવારે ચરિતાર્થ કર્યો છે ત્યારે અન્ય સ્વર્ગસ્થ કૈલાસનાથ પાંડે હયાત નથી છતાં પણ આજે પણ લોકો તેમને યાદ કરે છે એમ જણાવ્યું હતું તેમના પરિવારની સેવાકીય પ્રવૃત્તિ સમાજ માટે ઉદાહરણીય બનશે એમ જણાવીને સ્વર્ગસ્થ અમરનાથ પાંડે દ્વારા કરાયેલા સેવાકીય કાર્યોને પણ યાદ કર્યા હતા મ્યુનિસિપલ હોસ્પિટલના ડોક્ટર રોહનભાઈ દ્વારા પાંડે પરિવારની સેવાકીય પ્રવૃત્તિને બિરદાવી હતી પરિવાર દ્વારા દવાની સહાય આવકારદાયક અને પ્રેરણાદાયક છે એમ જણાવી આભાર વ્યક્ત કર્યો હતો સ્વર્ગસ્થ કૈલાશનાથ પાંડેના પુત્ર દિવ્યેશ પાંડે અને એમના પરિવારે તમામનો આભાર વ્યક્ત કર્યો હતો આ પ્રસંગે વલસાડ નગરપાલિકાના ચીફ ઓફિસર દશરથ ગોહિલ માજી પાલિકા પ્રમુખ સોનલ સોલંકી આગેવાનો તમામ સમાજના આગેવાનો અને ધર્મગુરુઓ ઉપસ્થિત રહ્યા હતા

જરૂરિયાતમંદ દર્દીઓને એક સહાયરૂપ થવાના શુભ આશ્રય સાથે અહીં જરૂરી ગ્લુકોઝ બોટલ્સ તેમજ જરૂરી ડાયાબિટીસ પ્રેશરની વિવિધ દવાઓનું અહીં વિતરણ કરવામાં આવે છે આ પંદરમા વર્ષે અમે સતત આ સેવાકીય યત્ન શરૂ રાખ્યો છે આ કાર્યક્રમમાં આજ રોજ આપણા ગુજરાત સરકારના નાણાં ઉર્જા પેટ્રો કેમિકલ સુધારના કેબિનેટ મંત્રી આદરણીય શ્રી અનુભાઈ દેસાઈ સાહેબ મુખ્ય મહેમાન તરીકે હાજર હતા અને અતિથિ વિશેષ તરીકે જિલ્લા કલેક્ટર શ્રી એન દવે સાહેબ ઉપસ્થિત હતા આ વર્ષે અમારા પરિવાર દ્વારા બજાર કિંમતની ની અંદાજીત પંદર લાખ રૂપિયાની દવાઓનું અહીં નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું આ સાથે જ છેલ્લા પંદર વર્ષ અમે એક અંદાજ કાઢીએ છીએ અમારા નગરપાલિકા હોસ્પિટલના ડોક્ટર શ્રી રોહનભાઈ આપ્યો તો એ અંદાજ મુજબ અમારા પરિવારે આ દિન સુધી સાહીઠ થી બાસઠ લાખ રૂપિયા જેટલાની રકમની બજાર કિંમતની દવાઓ છેલ્લા પંદર વર્ષમાં અહીં હોસ્પિટલ ખાતે નિશુલ્ક વિતરણ કર્યું અને આજે એમાં જે પેશન્ટ લોકો માટે ટાઈફોઈડ છે ડાયરા છે ડાયાબિટીસ છે પ્રેશર છે જે તમારા ઘણા બધા પેશન્ટ લોકો માટે આવે છે આમના સિઝનમાં જો તો બસો થી અઢીસો ને જે ઉપરીમાં થતી છે તે લોકો માટે ખાસ કરીને જે ઇન્ડોર પેશન્ટ છે પેશન્ટ જે દાખલ થતા હોય છે તે લોકોને જે અમારા બોટલ્સ ઇન્જેક્શન કેટલીક લિમિટ નગરપાલિકામાંથી થતી હોય તો એના ઉત્પન્ન દવા માટે તે અમને એ લોકો તરફથી દર વર્ષે મળી રહે છે અને જૂથોના લીધે ઘણા

સામાન્ય બીજા જે મેલેરિયા છસો કે સાતસો રૂપિયા મિનિમ બસો રૂપિયાની અંદર થઈ જશે અને પેશન્ટ લોકો દાખલ થતા હોય છે ધારો કે ઇન્જેક્શન બતાવ્યા કે છે તો દર્દીને નગરપાલિકા તરફથી તો સામાન્ય ખાલી દિવસના અમારે ત્રીસ ચાલીસ રૂપિયા ત્રણ દિવસ ચાર દિવસ પેશન્ટ રહેશે એનું બસો રૂપિયા જેટલું થાય એમાં સામે જો આ ઇન્જેક્શન જો આપી દેશું તો પેશન્ટને અઢીસો ત્રણસો રૂપિયા તો આરામથી અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઈબ કરો बेल आइकॉन दबाओ जे आवना न्यूज अपडेट्स नी नोटिफिकेशन आप पहुंचे